નમસ્કાર મિત્રો, ખાસ કરીને ખરીફ પાકની અંદર આપણે ઉપરથી જે ખાતર આપવાના હોય છે, જેની અંદર આપણા દેશની સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, જેના બે ખાતર આવે છે. એક છે મેલોક્ઝા પૂર્તિ 5G અને બીજું છે માઇકોલી ગ્રેન્યુલ. આ બંને ખાતર વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્રમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે કચ્છ અથવા તો ઉત્તર ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો. અને જો તમે મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને સૌ પ્રથમ આપણે અહીં માહિતી આપવાની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડના મેલોક્ઝા પૂર્તિ ખાતર વિશેની. હવે જે મેલોક્ઝા પૂર્તિ 5G ખાતર છે જેની વાત કરવા જઈએ તો 25 કિલોની બેગ આવે છે અને એક બેગ છે એ એક એકરની અંદર આપણે વાપરી શકીએ, એટલે 16 ગુઠાવાળા 2.5 વીઘાની અંદર આ એક બેગ છે એ આપણે વાપરી શકીએ છીએ. 25 કિલો બેગનો ભાવ રહેશે 950 રૂપિયા. અને આની અંદર જોવા જઈએ તો જે તત્વો આવતા હોય છે જેની અંદર calcium, magnesium, sulphur, humic, fulvic અને સીવીડ જેવા હોર્મોન્સ અને તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રન્ટ્સ એટલે કે સૂક્ષ્મ તત્વો આવે છે. અને બીજા પણ અલગ પ્રકારના આમાં એક્સ્ટ્રેક્ટ સીવીડ આધારિત હોર્મોન્સ નાખેલા છે, જેની અંદર આનું પરિણામ છે ખૂબ સારું મળે છે. આમ જોવા જઈએ તો અત્યારે આપણે રાસાયણિક ખાતર વાપરી વાપરીને આપણી જમીનો છે એ ખૂબ ખરાબ કરી રહ્યા છે. આપણી જમીનની અંદરથી મિત્ર જીવાત જેમ કે અળસિયા હોય, બેક્ટેરિયા હોય, તમામ જીવાતો મારી રહ્યા છે અને આપણે આપણી જમીન છે એ બંજર બનાવી રહ્યા છે. રાસાયણિક ખાતર વારંવાર વાપરવાથી મિત્ર જીવાત પણ મરે છે અને રાસાયણિક ખાતરને કારણે સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ ડાઉન થતું જાય છે, જેને કારણે આપણે એકંદરે લાંબે ગાળે ઉત્પાદન ઘટે છે. પણ આપણે ઘણી વખત અલગ અલગ પ્રકારના જે ખાતર વાપરવાનું કહેતા હોય છે, જેમાં જો છાણિયું ખાતર વાપરતા હોય તો બધા તત્વો મળી જાય, પણ આપણે છાણિયું ખાતર ન વાપરતા હોય, માત્ર ડીએપી કે યુરિયા કે એનપીકે વાપરતા હોય, જેની અંદર તમામ તત્વો મળતા નથી. એટલે મેલોક્ઝા પૂર્તિ 5G ખાતર છે એની અંદર આપણે calcium, magnesium, sulphur, humic, fulvic, seaweed અને તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રન્ટ્સ જેવા કે zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ તમામ પ્રકારના તત્વો છે આની અંદરથી મળી જાય છે. અને આ ખાતર એક એકરની અંદર 25 કિલો વાપરવામાં આવે તો રેગ્યુલર વાપરવામાં આવે તો આ કોઈ જ પ્રકારે આપણી મિત્ર જીવાતને મારતું નથી, જમીનને ફળદ્રુપ કરે છે અને એક પ્રકારે છોડને તમામ પ્રકારના તત્વો આપી દે છે, જેને કારણે છોડ તંદુરસ્ત રહે છે અને એકંદરે આપણે સારું એવું ઉત્પાદન આપે છે. અને આ ખાતર જમીન, પર્યાવરણ કે સ્વાસ્થ્ય કોઈને પણ હાનિ કરતા નથી અને આ 100% ઓર્ગેનિક છે. એટલે મેલોક્ઝા પૂર્તિ ખાતર છે એ આપણી જમીનની અંદર વાપરવું જોઈએ. અને ખાસ કરીને બીજી પ્રોડક્ટ આવે છે માઇકોલી ગ્રેન્યુલ. માઇકોલી ગ્રેન્યુલ છે એ 4 કિલોનું પાઉચ આવે ને જો 10 કિલોમાં લેવું હોય તો બકેટ પણ આવે છે, ડોલ પણ આવે છે. 4 કિલોનું પાઉચ લેશો તો એનો ભાવ રહેશે 550 રૂપિયા અને એક એકરની અંદર આપણે આ 4 કિલો વાપરવાનું હોય છે. અને આ જે માઇકોલી ગ્રેન્યુલ છે એની અંદર માઇકોરાઇઝલ જે બેક્ટેરિયા આવે છે એ આવે છે ને એ પણ 100% ઓર્ગેનિક કે જૈવિક કહી શકાય, કોઈ જ પ્રકારનું આની અંદર કેમિકલ હોતું નથી. અને આ વાપરવાથી જે આપણો છોડનો મૂળનો ગ્રોથ છે એ પણ વધે છે, મૂળ મજબૂત બને છે, મૂળની અંદર લાગતી ફૂગને પણ રોકે છે અને જમીનને એકદમ નુકસાન કર્યા વગર આપણે સારો એવો છોડની તંદુરસ્તી વધારે છે, એટલે રોગ પ્રતિકારક શક્તિ પણ આનાથી વધે છે અને ફૂગ પણ રોકાય છે અને છોડનો ગ્રોથ પણ સારો એવો થાય છે. એટલે મેલોક્ઝા પૂર્તિ 5G ખાતર અને એની સાથે માઇકોલી ગ્રેન્યુલ, આ બંને ખાતર આપણે એક એકરની અંદર આ આપેલા ડોઝ પ્રમાણે વાપરવામાં આવે તો આપણી જમીન છે એ પણ ફળદ્રુપ બનશે, સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ પણ ધીમે ધીમે વધશે અને એક અંદર આપણી જમીન છે એ સારું એવું ઉત્પાદન આપી શકશે. એટલે દરેક ભાઈઓને મેલોક્ઝા પૂર્તિ 5G ખાતર અને માઇકોલી ગ્રેન્યુલ વાપરવા માટે મારી ભલામણ છે. આ બંને પ્રોડક્ટ વિશેની કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો પણ આપણે અગાઉ વિડીયોમાં જે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.